જોહાર, જય આદિવાસી. fatepura તાલુકા પંચાયતની અંદર વિવિધ કામો માટે લાભાર્થીઓ દરરોજના આટાફેરા મારે છે, તો તાલુકા પંચાયતના કોઈ પણ કર્મચારી તાલુકા પંચાયત કચેરીમાં હાજરી આપતા નથી. હાલ હું તાલુકા પંચાયત કચેરીના તમામ રૂમની અંદર ફરી આવ્યો છું, કોઈ કર્મચારી હાજર નથી. બીજું કે અત્યારે એકત્રીસ માર્ચ આવી રહી છે, તો નરેગાની જે વહીવટ લેવાની હોય છે, આ વહીવટીની અંદર ત્રણથી ચાર મહિનાથી અમારી ફાઇલો આપેલી છે, એના વર્કઆઉટ પડ્યા નથી. અને તાલુકા વિકાસ અધિકારીનું કહેવું છે કે તલાટી, જીઆરએસ એ લોકો ત્યાં સર્વે કરી અને ફરી પાછી નવી ફાઇલો તૈયાર કરે અને એના વર્કઆઉટ પાડો. અમારું એમ કહેવું છે કે અમે ફાઇલો જ ફાઇલો જ કરવા માટે બેઠેલા છીએ. જે તે કર્મચારીએ સિગ્નેચર કરીને આપી હશે તો જ અમે ફાઇલો તૈયાર કરીને આપી હશે. એમાં દરેક અધિકારીઓના સહી સહીના નમૂના છે. અને તાલુકા વિકાસ અધિકારી અત્યારે લગભગ પંદર દિવસ મહિનાથી આવેલા છે, એ એમના મન મુજબના નિયમો કરી અમને હેરાન પરેશાન કરે છે. અને આજે આ એક વીડિયો મારફત મીડિયાથી એક અમારી જાહેર રજૂઆત છે કે સોમવાર સુધીની અંદર અમારા વર્કઆઉટ નહીં પડે અને અમારી ફાઇલો વહીવટીમાં નહીં મૂકવામાં આવે તો અમે સોમવાર પછીના દિવસોમાં આ તાલુકા પંચાયત કચેરીને અમે તાળું મારવાના છે. અને બીજી કે આ જગ્યાએ અમે મંડપ તાણી અમે તમામ લાભાર્થીઓ હડતાલ હડતાલ પર બેસવાના છે. એની કોઈ સમય નહીં કે ક્યારે અમારી હડતાલ પૂરી થાય. જ્યારે અમારી વહીવટી મળશે ત્યારે અમે અહીંથી ઉઠવાના છીએ.